તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની એપ.
સાત મેના રોજ રશિયાના વિદેશ મંત્રાલયે ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતા લશ્કરી તણાવ પર ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી અને બંને દેશોને સંયમ રાખવા વિનંતી કરી હતી. બંને દેશો સાથે મજબૂત સંબંધો ધરાવતા રશિયાએ તેની સત્તાવાર વેબસાઇટ ઉપર પોસ્ટ કરેલા એક નિવેદનમાં તમામ પ્રકારની આતંકવાદની નિંદા કરી હતી, જેમાં આ ક્ષેત્રમાં શાંતિ અને સ્થિરતા માટે હકાલ કરવામાં આવી હતી. બાવીસ એપ્રિલના રોજ પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા ઘાતક હુમલાના જવાબમાં ભારતે પાકિસ્તાન અને પાકિસ્તાનના કબજા હેઠળના કાશ્મીરમાં આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવીને operation sindoor શરૂ કર્યા પછી આ વાત સામે આવી છે. ત્યારબાદ પાકિસ્તાની લશ્કરી પ્રવક્તાએ પુષ્ટિ આપી હતી કે ભારતીય હવાઈ હુમલામાં આઠ લોકો માર્યા ગયા છે, પાંત્રીસ ઘાયલ થયા છે અને બે ગુમ થયા છે. વધુમાં પાકિસ્તાની સેનાએ યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું છે, જમ્મુ અને કાશ્મીર નજીક નિયંત્રણ રેખા એટલે કે એલઓસી અને આંતરરાષ્ટ્રીય સરહદ આઈબી પર તોપમારો કર્યો છે અને આ તોપમારામાં ત્રણ ભારતીય નાગરિકોએ જીવ ગુમાવ્યા છે. વર્ષ ઓગણીસો એકોતેરના ભારત-પાકિસ્તાન યુદ્ધ પછી ભારતનો હવાઈ હુમલો પાકિસ્તાનની અંદર તેની સૌથી મહત્વપૂર્ણ લશ્કરી કાર્યવાહી હતી, જે પાંચ દાયકાથી વધુ સમયનો સૌથી મોટો હુમલો હતો.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.